સત્યદેવ તેના ઉપર કૃપાયમાન થયા. તેના સ્વામી જે વાડમાં હતા બધું ધન હતું.
જય માતાજી, harharmahadev મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર The_S_V_Vlogs. હું છું સંજય વાઘેલા. તો મિત્રો, તમને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજે શ્રાવણ મહિનાનો પહેલો જ સોમવાર અને આપણે આવી ગયા છીએ લોઠેશ્વરમહાદેવ. તો મિત્રો, આજે લોઠેશ્વર મહાદેવના આંગણે આપણે સત્યનારાયણ ભગવાન કથાનું પણ આયોજન કરેલ છે. સાથે જ આપણે પેલા લોઠેશ્વર મહાદેવના દર્શન કરીશું મિત્રો. તો વિડીયોમાં બનાવી રહેજો, ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં harharmahadev જરૂરથી લખજો મિત્રો. અને આપણે અત્યારે લોઠેશ્વર મહાદેવના દર્શન કરીએ મિત્રો. તો મિત્રો, આપણી સાથે જે શરૂથી જોડાયેલા છે તેવા સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પણ હશે કે આપણે પહેલો જ બ્લોગ આ લોઠેશ્વર મહાદેવના દર્શન સાથે જ આવેલો. ને મિત્રો, અહીં તમને જ્યોતિર્લિંગના પણ દર્શન કરાવું. તો મિત્રો, આજે શ્રાવણ મહિનાના પહેલા જ સોમવાર આપણે લોઠેશ્વર મહાદેવના દર્શન કર્યા મિત્રો. તો વીડિયો શેર કરજો, ચેનલમાં તો સબસ્ક્રાઈબ પણ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં harharmahadev જરૂરથી લખજો મિત્રો. સાથે જ આગળ દેરીવાળા દાદાની સમાધિ છે, તેના પણ તમને દર્શન કરાવું મિત્રો આગળ. તો મિત્રો, આ બાજુ દેરીવાળા દાદાની સમાધિ છે, તેના દર્શન કરીએ મિત્રો. અને આગળ આપણે અહીંયા હાથીવડ છે જે તમે જોઈ રહ્યા છો, અને આની પાછળ પણ ખૂબ જ મોટો ઇતિહાસ છે, તે આપણે આગળના બ્લોગમાં વાત કરીશું મિત્રો. અને અહીં રૂપિયાનો સિક્કો ઉડાડવાથી મનવાંછિત ફળ મળે છે મિત્રો. અને આપણે સત્યનારાયણ ભગવાનની કથા પણ શરૂ થઈ ગઈ છે, તો તેને પણ સાંભળીએ.
દર્શન માટે પ્રથમ તારા પિતાના દર્શન કરવાને આજ એવું એવું માનું વચન સાંભળી કલાવતી કન્યા સત્ય.
તો મિત્રો, આ બાજુ અમારા મોટા ભાઈ પ્રસાદ બનાવી રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો.
ગયો કે જેમ પવનથી કેળનું ઝાડ એકદમ ભોંય ઉપર પડે એમ રોતી રોતી ભોંય ઉપર પડી. આ પ્રમાણે વાણનો કન્યાનો અહેવાલ જોઈ ગભરાઈ ગયેલા મનના.
તો મિત્રો, સત્યનારાયણ ભગવાનની કથા પૂર્ણાહુતિ તરફ જઈ રહી છે અને અત્યારે ફ્રૂટ સુધારવાનું કામ ચાલે છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. ને આજે આપણે ખૂબ જ ભાગ્યશાળી છીએ કે શ્રાવણના પહેલા જ સોમવારે આપણને લોટેશ્વર દાદાના દર્શનનો સાથે સત્યનારાયણ ભગવાનની કથાનો પણ અવસર મળ્યો છે મિત્રો. તો મિત્રો, આ બધા આપણા ભાઈ બહેનો છે જે સાથે જ કામે પણ બેસી છે. મિત્રો, આજે લોટેશ્વર દાદાના સાનિધ્યમાં સત્યનારાયણ ભગવાનની કથાનો અવસર મળ્યો છે, તેનો લાભ લેવા આવ્યા છે મિત્રો. તો થોડી જ વારમાં કથા પૂર્ણાહુતિ થઈ રહી છે. તો મિત્રો, અત્યારે સત્યનારાયણ ભગવાનની કથાની પૂર્ણાહુતિ થઈ ગઈ છે અને સાથે જ આપણે ભગવાનનો થાળ ધરીને પ્રસાદ પણ લેશું મિત્રો.
સર્વલોકે નાથમ આર્તિકમ સમર્પયામિ. જુગતે જમાડો શ્યામળિયા સરજન હાર રંગ ભરી રમાડો પીરસો.
તો મિત્રો, સત્યનારાયણ ભગવાનની કથાની પૂર્ણાહુતિ થઈ ગઈ અને અત્યારે પ્રસાદ વેચાઈ રહ્યો છે મિત્રોને. લોઠેશ્વર મહાદેવના સાનિધ્યમાં અત્યારે વરસાદ પણ જોરશોરથી પડી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આજે શ્રાવણ મહિનાના પહેલા જ સોમવારે આપણને સત્યનારાયણ ભગવાનની કથાનો પણ અવસર મળ્યો, સાથે જ લોટેશ્વર મહાદેવના પણ દર્શન કર્યા મિત્રો. તો વિડીયો શેર કરજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખજો મિત્રો. ફરી મળીએ, હર હર મહાદેવ, જય માતા.